નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાપરમાં પડેલા ભારે વરસાદને બાદ કલેક્ટર શ્રી આનંદ પટેલે આજરોજ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈને કામગીરીની સમીક્ષા કરી. કલેક્ટરશ્રીએ અધિકારીઓ સાથે બેઠક યોજીને પ્રાથમિક સુવિધાઓ ઝડપી પૂર્વવત કરવા સહિતની જરૂરી કામગીરી માટે સૂચના આપી. રાપરમાં ભારે વરસાદના કારણે અસરગ્રસ્ત વિસ્તારની કલેક્ટર શ્રી આનંદ પટેલે આજરોજ મુલાકાત લઈને વરસાદને પગલે થયેલા નુકસાન સહિતની સમગ્ર બાબતોનું નિરીક્ષણ કરીને નાગરિકો સાથે સંવાદ સાધ્યો હતો. આ સાથે જ રાપર મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજીને તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા યુદ્ધના ધોરણે કામગીરી માટે સૂચના આપી હતી. રાપર તાલુકામાં મેવાસા ડેમમાં પાણી નીચાણવાળા વિસ્તારમાં ફરી વળતા રહેણાંક તથા ખેતીને થયેલા નુકસાન સહિત બાબતે કલેક્ટરશ્રીએ સ્થાનિકો સાથે સંવાદ કરીને ત્વરાએ તમામ પ્રાથમિક સેવાઓ ઝડપી સુદૃઢ કરવાની ખાતરી સાથે રાજ્ય સરકાર દરેક પરિસ્થિતિમાં પડખે હોવાનો સધિયારો આપ્યો હતો. કલેક્ટરશ્રીએ રાપર મામલતદાર કચેરી ખાતે વિવિધ વિભાગના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજીને અસરગ્રસ્ત વિસ્તારમાં પાણી, વીજળી, રસ્તા સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂર્વવત કરવા ઝડપી કામગીરી કરવા માટે સૂચના ખાસ સૂચનાને માર્ગદર્શન આપ્યું હતું. મેવાસા ડેમના પાણીના કારણે ખેતીને થયેલા નુકસાન સંદર્ભે સર્વેની કામગીરી ખેતીવાડી વિભાગ દ્વારા નિયત માળખા અંતર્ગત કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ભારે વરસાદના કારણે નુકસાન પામેલા રસ્તાઓના ઝડપી રિસ્ટોરેશન માટે માર્ગ મકાન વિભાગને સૂચના આપવા સાથે તમામ રસ્તા ઝડપી એપ્રોચેબલ થાય તે દિશામાં કામગીરી કરવા જણાવ્યું હતું. બેઠકમાં પ્રાંત અધિકારીની જ્યોતિબેન ગોહેલ, પંચાયત સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી એસ ટી ચૌધરી, જય જળ સિંચાઈ પેટા વિભાગ રાપરના નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી કેવી ટેલર, ચીફ ઓફિસર શ્રી તરુણદાન ગઢવી સહિતના અધિકારીઓ હાજર હતા.